નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 14 એપ્રિલ 2025, વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ચણાની આવક વિશે વાત કરીએ તો ભાઈ 3500 કટ્ટા પ્લસ નવા ચણાની આવક છે. નવા ચણાની હરાજી અત્યારે લૂઝની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવા ચણાના બજાર ભાવ કેવા રહે છે. નવા ચણાની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
1280, 82, 85, 86, 89, 92, 300, 993, 1300, 1301, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 23, 24, 28, 1328 રૂપિયા થાય. કેશવ કૃપા આવે.
ભાઈ નવા B2 ચણા ભાઈ 1328 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ માલ સારો હોય, દાણા એમ તો 1328 રૂપિયા ભાવ નવા B2 ચણાનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, 1328 રૂપિયા ભાવ નવા બીટુનો ભાઈ. જોઈ લો ક્વોલિટી. 1070 રૂપિયા આ ચણાનો ભાવ. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ, 1070 રૂપિયા ભાવ થયો આનો. જોઈ લો ભાઈ ક્વોલિટીમાં ભાઈ હવે આયા ભાઈ, 1070 રૂપિયા ભાવ થયો આનો આજનો. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ. આ ચણાનો ભાવ 1080 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ભાઈ ક્વોલિટીમાં ભાઈ ચણા સારા હે, દાણે પણ 1080 રૂપિયા ભાવ આ પીળા ચણાનો આજનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, 1080 ભાવનો આજનો.
જોવે જો, હાલે નટિયા સુપર છે.
72, 73, 74, 75, 74 કરવા 75 ભાઈ, 75 લખો ભાઈ. હે 76, 78.
સારું છે.
કરવા 78 સંજયભાઈ.
માલ છે સુપર.
78 રૂપિયામાં લખો ભાઈ.
1077 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ચણાની ભાઈ, જોઈ લો ક્વોલિટી ભાઈ ચણાની, 1077 રૂપિયા ભાવ આ નવા ચણાનો ભાઈ, પીળાનો. જોઈ લો ક્વોલિટી, 1077 ભાવ.
83, 1083 રૂપિયામાં બંસી.
ભાઈ આ પીળા ચણાનો ભાવ 1083 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ જોઈ લો, 1083 ભાવ આ ચણાનો. જોઈ લો ચણાની ક્વોલિટી, 1083 રૂપિયા ભાવવાનો ભાઈ આજનો. જોઈ લો ક્વોલિટી ભાઈ. આ કાબુલી ચણાનો ભાવ 1700 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જુઓ ભાઈ ક્વોલિટીમાં ભાઈ દાણે ઝીણા હે, 1700 ભાવવાનો આજનો. જોઈ લો કાબુલી ચણા, 1700 રૂપિયા ભાવ કાબુલી ચણા નવાનો આજનો. જોઈ લો ક્વોલિટી, 1700 રૂપિયા ભાવ આ કાબુલી ચણાનો આજનો.
1270, 75, 80, 85, 90, 95, 1300, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 1328. હાલે ભાઈ, 1328 રૂપિયા થાય ભાઈ.
ભાઈ, 1328 રૂપિયા ભાવ થયો નવા B2 ચણા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં દાણે મોટા હે ભાઈ ચણા, જોઈ લો. 1328 રૂપિયા ભાવ નવા B2 ચણાનો ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી જોઈ લો. 1328 ભાવ નવા B2નો આજનો ભાઈ.
24, 26, 28, 20, 25, 25, 25, 38, 40, 42, 44, 50, 48, 46. રાજા
હાલો ની મેં સાહેબ રાહ નહીં જોવે, આગળ નામ બોલી જાહે.
1346, 45, 48, 50, 52, 53, 52, 1352 રૂપિયામાં ભાઈ કેશવ કૃપા.
ભાઈ, 1352 રૂપિયા ભાવ થયો નવા B2 ચણા હે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો ભાઈ, ક્વોલિટીમાં સારા હે ભાઈ, દાણે પણ મોટા હે. 1352 રૂપિયા ભાવ નવા B2 ચણાનો આજનો ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી. 1352 રૂપિયા ભાવ નવા B2 ચણાનો, જોઈ લો ક્વોલિટી ચણાની.
10, 20, 30, 20, 18, 20. 1820 રૂપિયા થાય ભાઈ કેશવ કૃપા.
ભાઈ, નવા કાબુલી ચણા હે ભાઈ, 1820 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, દાણે પણ જોઈ લો. 1820 રૂપિયા ભાવ નવા કાબુલી ચણાનો આજનો ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી. 1820 રૂપિયા ભાવ નવા કાબુલી ચણાનો ભાવ આજનો. તો
90, 80, 1580 ભાઈ, 90, 1600, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 80, 1680. હાલે ભાઈ, હવે 1680 થાય ભાઈ કેશવ કૃપા.
ભાઈ, 1680 રૂપિયા ભાવ થયો નવા કાબુલી ચણા હે. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ હવા હે ભાઈ, દાણે ઝીણા હે ભાઈ, ઝીણા મોટો દાણો મિક્સમાં હે, જોઈ લો. 1680 રૂપિયા ભાવ નવા કાબુલી ચણાનો, જોઈ લો ક્વોલિટી. 1680 ભાવ.
હા, 85, 90, 95, 1300, 2, 4, 1300. 1300 ભાઈ. 2, 4, 6, 8, 10, 12, 14, 12, 12, 13, 13, 13માં લખો ભાઈ.
ભાઈ, 1313 રૂપિયા ભાવ થયો નવા B2 ચણા હે. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલ હે. 1313 રૂપિયા ભાવ નવા B2 ચણાનો આજનો ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી. 1313 રૂપિયા ભાવ થયો.
કરવા ભાઈ 81 કોઈને? 81, 82, 83, 84, 85, 86, 87, 86, 86 થયા.
સારું છે ધોની, એ દાંત કાઢે પણ તું છે જોતો કરે યાર. નાખ નાખ રૂપિયો નાખ.
ભાઈ, આ પીળા ચણાનો ભાવ 1086 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારો માલ જોઈ લો, દાણે પણ. 1086 રૂપિયા ભાવ આ પીળા ચણાનો આજનો, જોઈ લો ક્વોલિટી. 1086 ભાવનો આજનો, જોઈ લો.